હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને સ્વેટર, બિસ્કિટ, ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશભાઈ સોલંકીના પ્રયાસથી હેમલતાબેન ચેરીટેબલ ટ્રસ્ટ કોસંબા, સુરત અને કેએમ ચોકસીના ચેરમેન કેશરીમલ શાહના સહયોગથી શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કડકડતી ઠંડીમાં રક્ષણ મેળવવા બાળકોને સ્વેટર સાથે પૌષ્ટિક બિસ્કિટ, ચોકલેટ પણ સહાય પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે દાતાનું શાળાના મદદનીશ શિક્ષક નરેશભાઈ અને જનકભાઈ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કે એમ ચોકસી જ્વેલર્સ પરિવારના દીપકભાઈ આહુજા, આશીષભાઈ વસાવા, શહેજાદભાઈ શેખ ખાસ ઉપસ્થિત રહી બાળકોને કીટ વિતરણ કરવામાં સહભાગી બન્યા હતા. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ નવનીતભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ હેમલતાબેન સલાટ સહિતના મહાનુભાવો હાજર રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. બાળકોને સહાય મળતા બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. આભાર વિધિ શાળાના આચાર્ય દિનેશભાઈ ડાહ્યાભાઈ સોલંકીએ કરી હતી.
નમસ્કાર. આચાર્ય શ્રી, પ્રાથમિક શાળા સાહોલ, નિલેશકુમાર ડી સોલંકી. આજ રોજ અત્યારની પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત કોસંબા અને કે એમ ચોકસીના ચેરમેન શ્રી કેશરીમલ શાહના સહયોગથી શાળા તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને સ્વેટર, પૌષ્ટિક બિસ્કિટ અને ચોકલેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી નવીનભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ હેમલતાબેન સલાટ, આંગણવાડી કાર્યકર હેમલતાબેન પટેલ, મીનાક્ષીબેન પટેલ, એમડીએમ સંચાલન આશાબેન પટેલ, સુમનબેન પટેલ હાજર રહ્યા હતા. કે એમ ચોકસી પરિવારના દીપકભાઈ આહુજા, આશીષભાઈ વસાવા, સજ્જદભાઈ શેખ ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના મદદનીશ શિક્ષક શ્રી નરેશભાઈ પટેલે દાતાશ્રીને શાબ્દિક સ્વાગત કર્યું હતું અને જનકભાઈ પટેલ દ્વારા દાતાશ્રીને પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. તમામ બાળકોને સ્વેટર આપતા અંતે આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ સોલંકીએ કરી હતી. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો હતો, જે બદલ દાતાશ્રીનો શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરવામાં આવે છે અને બાળકોને ભવિષ્યમાં પણ જરૂરિયાત પૂરી પાડશો એવી અપેક્ષા રાખીએ છીએ. વંદે માતરમ.